ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રથયાત્રાનું નિરીક્ષણ કર્યું હતું અને જેમાં સીએમ ડેશબોર્ડથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રથયાત્રાનું નિરીક્ષણ કર્યું હતું. તેમાં રથના લોકેશન, સુરક્ષા, સલામતીની જાણકારી મેળવી હતી અને મુખ્ય સચિવ રાજકુમાર, ડીજીપી વિકાસ સહાય પણ હાજર રહ્યા હતા. અમદાવાદની 147મી જગન્નાથ રથયાત્રા યોજાઈ હતી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદની 147મી રથયાત્રાના અમદાવાદ શહેરમાં ભ્રમણ તેમજ રથયાત્રાના સંચાલનનું રિયલ ટાઈમ મોનિટરિંગ મુખ્યમંત્રી નિવાસસ્થાનના સીએમ ડેશબોર્ડની વિડીયો વોલ ઉપર જીવંત પ્રસારણ નિહાળ્યું હતું અને તેમણે સવારે જગન્નાથ મંદિરથી રથયાત્રાને પહિંદ વિધિ કરીને પ્રસ્થાન કરાવ્યું હતું ને ત્યારબાદ મુખ્યમંત્રી નિવાસસ્થાને પહોંચી વિડીયો વોલ પરથી આ રથયાત્રા રૂટનું નિરીક્ષણ, રથના લોકેશન, પોલીસ દ્વારા ટેકનોલોજીના ઉપયોગથી કરવામાં આવી રહેલ રથયાત્રાની સુરક્ષા અને સલામતી વ્યવસ્થાની તલસ્પર્શી જાણકારી મેળવી હતી. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે મુખ્ય સચિવ રાજકુમાર, પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય તેમજ મુખ્યમંત્રીના અધિક મુખ્ય સચિવ પંકજ જોશી અને પોલીસ, મહાનગરપાલિકા અને આઈસીટી ટીમના અધિકારીઓ જોડાયા હતા.